પ્રશ્ન એક. ચોમાસા દરમિયાન કયા પ્રકારના ભોજનનું સેવન ટાળવું જોઈએ? એ ગરમ અને તાજું ભોજન, બી તળેલું અને ચીડી વસ્તુઓ, સી લીલું શાકભાજી, ડી ફળફળાવું ભોજન. જવાબ બી તળેલું અને ચીડી વસ્તુઓ. પ્રશ્ન બે. ચોમાસા દરમિયાન કઈ વસ્તુનું સેવન શરીરને હાઇડ્રેટ રાખે છે? A cold drinks, B coffee, C ગરમ પાણી, ડી બિયર. જવાબ સી ગરમ પાણી. પ્રશ્ન ત્રણ. ચોમાસા દરમિયાન કઈ બાબતથી બચવું જોઈએ? એ તાજું જમવાનું, બી ભીજેલા કપડાં પહેરવાથી, સી સાફ સફાઈ રાખવી, ડી પગમાં કપડાં પહેરવી. જવાબ બી ભીજેલા કપડાં પહેરવાથી. પ્રશ્ન ચાર. ચોમાસામાં કઈ બીમારી સામાન્ય હોય છે? A cancer, B malaria, C diabetes, D heart attack. જવાબ બી મેલેરિયા. પ્રશ્ન પાંચ. ચોમાસામાં મચ્છરો સામે કેવી રીતે રક્ષા કરવી? એ જાડા કપડાં પહેરવા, બી મચ્છરદાની વાપરવી, સી ઘરમાં પાણી ભરવું, ડી ખુલ્લી જાળીઓ રાખવી. જવાબ બી મચ્છરદાની વાપરવી. પ્રશ્ન છ. ચોમાસા દરમિયાન ત્વચાની કાળજી રાખવા માટે શું કરવું જોઈએ? એ ત્વચા ધોઈને સૂકવી લેવી, બી તેલ લગાવવું, સી સાબુથી ધોઈને ભીનું રાખવું, ડી ધૂપમાં ઊભા રહેવું. જવાબ એ ત્વચા ધોઈને સૂકવી લેવી. પ્રશ્ન સાત. ચોમાસામાં કઈ વસ્તુથી ઇમ્યુનિટી વધે છે? એ આઈસ્ક્રીમ, બી લીંબુનું પાણી, C fried rice, D cold drink.
જવાબ બી લીંબુનું પાણી. પ્રશ્ન આઠ. ચોમાસામાં ઘરના કયા હિસ્સામાં ખાસ સફાઈ રાખવી જોઈએ? એક છત, બી રસોડું, સી બાથરૂમ અને પાણીના સ્ત્રોત, ડી બેઠક રૂમ. જવાબ સી બાથરૂમ અને પાણીના સ્ત્રોત. પ્રશ્ન નવ. ચોમાસામાં કઈ વસ્તુને લીધે ફૂગ લાગવાની શક્યતા હોય છે? એક સૂકા કપડાં, બી ભીંજાયેલા ચંપલ અને કપડાં, સી પ્લાસ્ટિક સામાન, ડી હવામાં ઉડીને આવતી ધૂળ. જવાબ બી ભીંજાયેલા ચંપલ અને કપડાં. પ્રશ્ન દસ. ચોમાસામાં સૌથી વધુ કઈ સાવચેતી જરૂરી છે? એ ઊંઘ વધુ લેવી, બી બહાર ભટકવું, સી પાણી પીતા સાફ પાણી પીવું, ડી ટીવી જોવું. જવાબ સી પાણી પીતા સાફ પાણી પીવું. આ ક્વિઝમાં તમને કેટલા પ્રશ્નો સાચા લાગ્યા? કોમેન્ટમાં જણાવો. વિડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.